ગીરના માલધારીઓના આદીજાતીના દાખલાની કામગીરી ટલ્લે ચડી. 1200 જેટલા માલધારીઓ દાખલાઓ માટે અરજી કરી રહી છે. 4 માસ પહેલા કરેલી અરજીનો નિકાલ ન થતા રોષ જોવા મળી રહ્યો છે. ગીરના માલધારીઓ કલેક્ટરને રજૂઆત કરવા પહોંચ્યા હતા. વિસાવદર, મેંદરડા, તલાણા, ધારીના મામલતદાર દાખલાઓ નથી કાઢી આપતા. 45 દિવસમાં અરજીનો નિકાલ કરવાના આદેશનો ઉલાળિયો બોલાવવામાં આવ્યો છે.
આજે અમે રજૂઆત કરી છે અમારા પ્રમાણપત્રો આપવા અનુસૂચિત જનજાતિ તરીકે સરકારશ્રીએ જાહેર કરેલા અને હજી અમને કોઈ દાખલા ઇસ્યુ થતા નથી. જે તે તાલુકામાં માલધારીઓ વસવાટ કરે છે, ગીરના નેસોમાં રહે છે, એને દાખલા ઇસ્યુ કરવા અમે આજ સાહેબને આવેદનપત્ર આપ્યું છે, Junagadh જિલ્લા કલેક્ટર સાહેબને.
શું તકલીફ પડે છે અને તમે જ્યારે રજૂઆત માટે જાઓ તો શું પ્રમાણપત્રનો જવાબ શું આપે?
હવે અવારનવાર એવા જવાબ મળે કે તમારો હજી આ ઉપરથી અમને આ ઓર્ડર નથી આવ્યો ને ક્યાંય તમારો તાલુકો નથી. અમુક એવા પુરાવા માગે છે 60 વર્ષ પહેલાના, જે ગીરના માલધારીઓની વસ્તી ગણતરી માગે, મતગણતરી માગે, પછી મહવાડી પાસ માગે. તો આજ 60-70 વર્ષ થયા, તો 70 વર્ષ પહેલાનો અમને આવડી કાપલી આપતા, એ કાપલી કે આજની તારીખ સુધી હોય નહીં. માટે સરકારે નક્કી કરેલું જે તે વખતે 71-72ની સાલમાં સરકારશ્રીએ ગીરના માલધારીઓ તમામને કાયમી ગણી અને સરકારે પુનર્વસવાટ યોજના ઊભી કરેલી. Junagadh જિલ્લો હવે સોમનાથ જિલ્લો બન્યો છે, પોરબંદર જિલ્લો હવે બન્યો છે. પેલા આ બધું Junagadh નીચે હતું, ત્યારે પુનર્વસવાટ યોજના ઊભી કરેલી. ગીર, આલેસ અને બરડાના માલધારીઓને કાયમી તરીકે ગણી અને સરકારશ્રીએ અમને જમીન પણ આપેલી છે, મકાન પણ આપેલા છે અને અનુસૂચિત જનજાતિ તરીકે જાહેર કરેલા છે. આજની તારીખમાં ગીરમાં વસતા માલધારીઓ, વસવાટમાં વસતા માલધારીઓ, મજૂરી ખાતર ગામડામાં વસતા માલધારીઓના પ્રશ્નો એ છે કે એના બાળકો ભણે છે અને અમને જે અનુસૂચિત જનજાતિ પ્રમાણપત્ર મળે એનો જે અમને લાભ મળે એ લાભથી અમે વિશિત છીએ. માટે અમારા માલધારીઓને એવી માગણી છે, ગીર ચારણ માલધારીઓ તમામની, કે અમને અમારા દાખલા ઇસ્યુ કરવા જે તે તાલુકામાં રહેતા હોય એને કરવા નમ્ર વિનંતી.
હું રાજ ખેરવા, જસાધાર ગીરથી, અને ગીર સોમનાથ, Junagadh અને અમરેલી આવા 3 જિલ્લાની અંદર માલધારીઓ વસવાટ કરે છે. એમાં અમારે ચારણ સમાજ દ્વારા છેલ્લા 3-4 મહિનાથી અરજી કરવામાં આવી છે અનુસૂચિત જનજાતિ પ્રમાણપત્ર બાબતથી, અને આ અરજીઓ તમામ અત્યાર સુધી પેન્ડિંગમાં છે. કોઈ પણ અરજીઓની સુનાવણી હાલ સુધી થઈ નથી, બરાબર છે. અને જે જવાબ આપવામાં આવે છે એ બધા અલગ અલગ મામલત દ્વારા જવાબ આપવામાં આવે છે, અને આજ દિન સુધી મામલતદારો દ્વારા આદિવાસીનો જે નિયમ છે 2020નો, એ નિયમનો પૂરતો અભ્યાસ કરેલો નથી, એટલા માટે પ્રમાણપત્ર અમને મળતા નથી, બરાબર છે. અને બીજા નંબરની વાત એ કે છેલ્લા 4-5 વર્ષથી જે કાર્ય કમિટી કામ કરતી હતી એની અંદર અહીં આવેલા તમામ અરજદારો છે એના નામ મંજૂર થયેલા છે, 47થી 56ના પુરાવા ધરાવે છે, છતાં પણ અરજીની સુનાવણી પણ થતી નથી. પ્રમાણપત્ર આપવાની બાબત તો ત્યાં રહી છે, પણ અરજીની સુનાવણી પણ થતી નથી. ખાસ કરીને મેંદરડા, વિસાવદર આવા તાલુકાની અંદર આ એક ગંભીર પ્રશ્ન બની રહે છે.
મારું નામ મનોજભાઈ ગઢવી છે. હું તળા તાલુકામાંથી આવું છું. આજે મુખ્યમંત્રીશ્રીની ઓફિસમાંથી જે તે સમયે 10મા મહિનાની 9 તારીખે લેટર આવી ગયો છે દરેક મામલતદારશ્રીઓમાં કે ભાઈ, અનુસૂચિત જનજાતિના દાખલા ફરીથી શરૂ કરી દેવા અને કાઢી આપવા. બીજું કે આ દાખલાના સંશોધન માટે 2021માં જસ્ટિસ કાર્ય કમિટીની રચના કરવામાં આવી હતી. એ કાર્ય કમિટીમાં અમે અમારા તમામ ડોક્યુમેન્ટ સબમિટ કર્યા અને કાર્ય કમિટીએ અંતે સરકારશ્રીને 2024માં report આપી દીધો અને સરકારશ્રીએ એમનો અભ્યાસ કરી અને તમામ report 5500 પાનાનો report છે એ દરેક મામલતદારશ્રીઓમાં સબમિટ કરી દીધો છે અને એમને આપી દીધો છે. અને અમે બધાએ અત્યારે અરજીઓ કરી છે, પણ અમારી અરજીઓ 2 મહિનાથી પેન્ડિંગ છે. એની ઉપર કોઈ મામલતદારશ્રીઓ પૂરતું ધ્યાન નથી આપતા. અમે વારંવાર રજૂઆતો કરવા છતાં અહીંયા કલેક્ટરશ્રીમાં પણ અમારા યુવાનો રજૂઆત કરી ગયા છે, ત્યાં પણ મામલતદારશ્રીમાં પણ અમે રજૂઆત કરીએ છીએ, છતાં પણ અહીંયા મામલતદારો છે એ વાત ઉપર ધ્યાન દેતા નથી. અને 2020નો નિયમ એવો છે કે 2020ના નિયમ મુજબ કોઈ પણ તમે અરજી કરો એનો નિકાલ છે એ 45 દિવસમાં થઈ જવો જોઈએ, તો એ 45 દિવસમાં થયો નથી અને 2 મહિનાથી અમારી અરજીઓ પેન્ડિંગ પડી છે. એટલા માટે અમે Junagad કલેક્ટરશ્રીને આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા હતા અને સાથે અમે તમામ સાહેબોને પણ મળ્યા અને બધાને આવેદનપત્ર આપ્યું. અત્યારે અમને હૈયાધારણા સાહેબે આપી છે કે 2 દિવસની અંદર તમારા કામનો અથવા તો તમારી અરજીઓનો ઉકેલ આવશે, એની માટે અમે પ્રયત્ન કરીએ છીએ.
નહીં આવે તો?
નહીં આવે તો અમે ગાંધી સિંધિયા માર્ગે આગળ વધશું. આનાથી પણ હજી આગળ જવાનું થશે તો અમે ગાંધીનગર જઈને પણ રજૂઆત કરશું. અને અમારી પાસે 1947ના જે પુરાવા માગે છે એ તમામ પુરાવાઓ અમારી પાસે છે અને એ કાર્ય કમિટીમાં અમે સબમિટ કર્યા અને કાર્ય કમિટીએ અમારી અરજીઓ મંજૂર કરેલી છે.